જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી હું એક નવી રેસીપી લઈને આવી ગઈ છું અને આજની રેસીપી છે ફરાળી. શ્રાવણ માસ ચાલે છે તો આપણે બટેટા અને વેફર ચેવડો ખાઈને થાક્યા હોય તો મેં અહીંયા રાજગરા અને સાબુદાણાની બટેટાવાળી પૂરી બનાવી છે અને એકદમ ઇઝીલી પંદરથી વીસ મિનિટમાં બની જાય છે. તો એના માટે મેં અહીંયા એક વાટકો રાજગરાનો લોટ લીધો છે, જે માર્કેટમાં રેડી જ મળી જાય છે, અને એના ત્રીજા ભાગના સાબુદાણા લીધા છે, એને રોસ્ટ કરી નાખેલા છે, એમાં થોડાક સાથે મરી નાખી દીધા છે. એ બધી વસ્તુને આપણે મિક્સરમાં દળી લેવાની છે. સાબુદાણા રોસ્ટ થઈ જાય અને ઠંડા પડે પછી જ આપણે એને મિક્સરમાં દળવાના છે. એકદમ ફાઇન પાવડર બનાવી લેવાનો છે અને પછી આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે અહીંયા જે રાજગરાનો લોટ લીધેલો છે એને પણ એની સાથે એડ કરી દઈશું. તો હવે મારે અહીંયા જે પૂરી બનાવવાની છે એમાં ચીલી ફ્લેક્સની જરૂર હતી, તો મારી પાસે ઘરમાં નથી, તો મેં એને ઘરે જ તૈયાર કરી લીધા છે. તો જે લાલ મરચાં સૂકા હોય છે એને આપણે મિક્સરમાં ચાલુ બંધ ચાલુ બંધ કરી એ રીતે દળી લેવાના છે. આ રીતે તો આપણે ઘરે જ ચીલી ફ્લેક્સ રેડી કરી શકીએ છીએ. તો મેં ચીલી ફ્લેક્સ બનાવી લીધા છે પાંચથી સાત મરચાંના. તો હવે આપણે એ લોટમાં મસાલા એડ કરીશું. તો મેં સૌપ્રથમ અહીંયા ચીલી ફ્લેક્સ, નિમક, હળદર આ બધી વસ્તુ નાખી છે. મરીને આપણે ઓલરેડી સાબુદાણા સાથે નાખી દીધા છે. તમારી પાસે અલગથી પાવડર હોય તો તમારે સાબુદાણા સાથે નાખવાની જરૂર નથી, અલગથી તમે નાખી શકો છો. અને પછી આપણે બટેટા બાફેલા એડ કરીશું. મેં અહીંયા બે બટેટાને આગળથી જ બાફી લીધા હતા અને આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. મેં અહીંયા બટેટા સાવ નાની સાઇઝના બે જ બટેટા લીધા હતા. ત્યારબાદ મેં અહીંયા કસૂરી મેથી અને લીલા ધાણા નાખી દીધા છે. હું આગળ એડ કરતાં ભૂલી ગઈ હતી એટલે હું પાછળથી એડ કરું છું. જો તમે આ બધા મસાલા એડ કરવા ના માગતા હોય અને ફક્ત નિમકવાળી જ પૂરી બનાવવા માગતા હોય તો આ કોઈ પણ મસાલા એડ કરવાની જરૂર નથી. ત્યારબાદ થોડુંક એવું મેં અહીંયા એકથી દોઢ ચમચી જેટલું દહીં એડ કરેલું છે, એટલે પાણી આપણે એડ ના કરવું પડે, થોડુંક એવું દહીં નાખવાનું છે. આ બધું બરાબર મિક્સ કરી અને આપણે થેપલા જેવો સરસ સોફ્ટ ડો તૈયાર કરવાનો છે. વધારે પડતો ઢીલો નહીં અને વધારે પડતો હાર્ડ પણ નથી બાંધવાનો. અને થોડુંક એવું તેલ ગ્રીસ કરી અને થોડીવાર માટે આપણે રહેવા દઈશું.
દસથી પંદર મિનિટના રેસ્ટ બાદ આપણે પૂરી વણી લઈશું. રાજગરાનો લોટ છે એ થોડોક બાજરાના લોટ જેવો હોય છે, એટલે પૂરી વણવામાં થોડીક તકલીફ પડે છે, પણ આપણે ડાયરેક્ટ પૂરી નહીં વણીએ. આ રીતે મોટી રોટલી બનાવી અને કોઈ નાના પૂરી જેવા શેપના વાટકાથી પૂરી બનાવી લઈશું અને ચાકુની મદદથી કાઢી લઈશું. બાકી એ પાટલામાં ચીપકી જાય છે. તમે નીચે પ્લાસ્ટિક પણ રાખી શકો છો. મારે વધારે નહોતી એટલે મેં એમણે એમ વણી લીધી છે. બધી પૂરી વણાઈ ગયા બાદ આપણે ફ્રાય કરી લઈશું. તો મેં અહીંયા ગરમ તેલમાં પૂરીને નાખી દીધી છે અને જો તમે વધારે ક્રિસ્પી કરવા માગતા હોય તો તમારે એને બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય થવા દેવાની છે. બાકી જો પોચી રાખવા માગતા હોય તો કાઢી લેવાની છે. તો મેં અહીંયા પૂરીને વધારે ક્રિસ્પી કે વધારે પોચી પણ નથી રાખી, એ રીતે બનાવી લીધી છે. તો આપણી પૂરી રેડી થઈ ગઈ છે. તમે એને દહીં સાથે કે ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તમને કેવી લાગી મારી આ રેસીપી મને જરૂરથી જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો એન્ડ શેર કરજો અને જો તમે શ્રાવણ માસ રહેતા હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો, એકદમ ઇઝીલી બની જાય છે. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આવજો.